Tanvi પેશ કરે છે આજની મસ્ત ચાકા જેવી બહુ મસ્ત વાર્તા. એક વેપારી હતો. એ વેપારી પાસે બહુ જ બધા ઘેટા બકરા હતા. સવારે એ વેપારી ઘેટા બકરાઓને લઈને બજારમાં જાય અને એ બધા ઘેટા બકરાઓને વેચીને પૈસા કમાય. રાતે એ ફરીથી આવે, એને બહુ જ ઊંઘ આવે, બહુ થાકી ગયો હોય. એ રાતે ઊંઘી જાય, પણ કોઈ જંગલી જાનવર આવીને એને મારીને ખાઈ જાય તો? એના કરતા એને કૂતરો પાળ્યો. એ કૂતરો રાતે એ બધા એ બધા ઘેટા બકરાઓની રખેવાળી કરતો અને એ વેપારી ઊંઘી જતો. પણ એ કૂતરો લાલચી હતો. વેપારી ઊંઘી જાય ત્યારે વેપારીને ખબર ના પડે એવી રીતે એ ચૂપચાપ એક એ બકરી કે ઘેટાને મારીને ખાઈ જતો. ચૂપચાપ એવું કરતો. એવું એ રોજ કરતો. એક દિવસ વેપારીને એવું લાગ્યું કે મારા ઘેટા બકરાઓ ઓછા કેમ થાય છે? એનું લાગ્યું કે આજે હું નહીં ઊંઘું, એવી જગ્યાએ હું છુપાઈ જઈશ કે કોઈને પણ ખબર ના પડે, ના કૂતરાને પણ ના પડે. રાત પડી છે ને એ વેપારી તો એવી જગ્યાએ છુપાઈ ગયો કે કોઈને ખબર ના પડે. પછી થોડીક વાર પછી વેપારીએ જોયું કે એનો જ કૂતરો એનો જ ઘેટા બકરાઓને મારીને ખાઈ ગયો. એ વેપારીને બહુ જ ગુસ્સો ચડ્યો. એવું લાગ્યું કે આવું ના ચાલે, મારો જ કૂતરો મારા ઘેટા બકરા નહીં ખાઈ શકે. બાજુમાં જે મોટી લાકડી પડી હતી એ વેપારી ઉઠાઈ અને એ કૂતરાને બહુ માર્યું, બહુ જ બધું માર્યું, એની હડ્ડી પસલી કરી દીધી અને ઝાડ સાથે બાંધી દીધું. એ કૂતરો તો હાથ જોડીને બોલવા માંડ્યું કે એ વેપારી, એ વેપારી, મને જવા દે છે ને, હવેથી હું આવું નહીં કરું, તારા ઘેટા બકરાઓને નહીં ખાઉં. તો એ બાબા કહ્યું કે જંગલના જાનવરો તો બહારના લોકો હોય, એમના ઉપર ભરોસો ના રખાય, પણ તું તો મારો પોતાનો જ, મેં તને પાળેલો હતો, પણ છે ને મેં હું તને રોજ ખાવાનું આલું છું, તો પણ તે મારા ઘેટા બકરાઓને મારીને ખાઈ લીધું, આવું નહીં ચાલે. હવે હું તને જંગલમાં મૂકી આવીશ અને ફરીથી અહીંયા આવતો રહીશ. છે ને એ વેપારી તો નીકળી પડ્યો જંગલમાં. એ કૂતરાને મૂકીને એ ફરીથી આવી ગયો. એ કૂતરાને તો બહુ ભૂખ લાગી હતી, એ બહુ થાકી ગયો હતો. એક ઝાડ નીચે બેઠો અને ઊંઘી ગયો. થોડીક વાર પછી સિંહ આવીને એને મારીને ખાઈ ગયો. વાર્તા પૂરી. આમાંથી શું શીખવા મળે? કોઈને પૂછ્યા વગર કોઈની વસ્તુ ના લેવાય. કોઈ આપણા ઉપર ભરોસો રાખ્યો હોય એમનો ભરોસો ના તોડાય અને આવી લાલચ ના કરાય. વાર્તા પૂરી.